તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને અમે પહોંચી ગયા છીએ દેવા બાપાના મંદિરે. મંદિરે ને દેવા બાપાના આ રસ્તામાં આવે છે.
ચોટીલા જઈ રસ્તામાં આવે બાઉન્ડ્રી પછી.
હા, બાઉન્ડ્રીથી પછી તો અમે ત્યાં હવે જઈએ છીએ, તમને દર્શન કરાવશું. તો ઓલો વિડીયોને પૂરો કર્યો, આ બીજો વિડીયો અહીંથી ચાલુ કર્યો છે. હાલો, દેતા છે તો ઉતારશું, નકર જો અહીંથી હું તમને દર્શન બહારથી કરીશ, કરાવી દઈશ. હું પહોંચી ગયા છીએ એના મંદિરે. જો અહીંયા ધૂણો ચાલુ છે, અખંડ ધૂણો લાગે ચાલુ. તમને બતાવું બધે. જો જો બધાય દેવા બાપાનું સ્થાનક છે અહીંયા. ઉતાર જો દેવા બાપાનું મંદિર. જો આ દેવા બાપા, જય શ્રી દેવા બાપા. હા, જય શ્રી દેવા બાપા. આ બન્યું છે, નવું બનેલું છે નહીં, નકર અહીંયા હતું નહીં, નવું બનેલું છે.
મોટું જબર છે.
હા હા, ઓલા બે ક્યાં? આ બાજુ મિત. ચાલો અહીંથી પ્રસાદી લઈ લો છોકરાઓ. ફોટો પાડ્યો છે, એમાં તમે વાંચી લેજો બધી. દેવા બાપા જો કરશન કરશન દાસ, કરશન બાપા, શક્તિમાં ગોવિંદ બાપા, આ દેવા બાપા આ છે ને એ દેવા બાપા. હા, જો ઘોડિયાની માનતા એ છે તો ઘોડિયા એટલા છે. જો આ બધા ઘોડિયા છે. અહીંયા બાપુ બેસતા છે. જય માતાજી, જય શ્રી દેવા બાપા. અહીંથી અંદર જવાનું. હાલો હાલો. તો કેવું સજાવટ કરેલું છે ઉપર અહીંથી, છત્રી ઝુમ્મર ને. અહીં બાપુ બેસે. અમે એકવાર આવ્યા હતા ત્યારે ત્યાં બાપુ હિંદોળે ઈચકતા હતા. બાપુ બધા ચડાવેલા છે ને. જય દેવા બાપા. હમ હમ લાલો હે.
લાલા ભગવાન.
અહીં જો પાઘડી, પાઘડી કેવી છે જો.
જો આ લાલા ભગવાનના વાઘા કેવા છે જો મિત. અહીંયા લાલા છે, અહીંયા લાલા છે, મસ્ત લાલાના કપડાને એવું જો છે લાલા ભગવાન. આ પાઘડીને એવું પહેરાવેલું હોય એ છે ને, બધું ચડાવેલું હોય. અહીંયા ગાદી છે બાપુની. હા, બધાય જોજો, દર્શન કરી લેજો. એમનો વિડીયો ઉતારું છું. જય બાર બીજના ધણી.
આ ઓલા આપણે આવ્યા ત્યારે.
આ બાપુ આ જ હતા ને ત્યારે? હા, હતા એટલે એટલે જ કહું છું એ હતા. ક્યાં મોટા લાલા? હા, લા મોટા લાલા છે. શું અહીંયા તે દી આવ્યા ત્યારે એ ઓલા બાપુ એ અહીંયા બેઠેલા હતા કા આ ગાદી માથે નહીં? પાઘડી ચડાવેલી છે લાલા ભગવાન. મેં હિંચકા નાખે છે, ઝૂલો ઝુલાવી દે છે. બધા જોઈ લેજો આ દેવા બાપાનું. અત્યારે તો બાપુ નથી કા, જે બેસતા એ બાપુ નથી અત્યારે. પડવા થા તો પાલેતા. આમાં તો અમુક જેને મહત્વ ઓલું ખબર હોય. અહીંયા જો ચા પીવે છે પ્રસાદીમાં.
કેવી મસ્ત છે.
અત્યારે દીવાબત્તીની તૈયારી થતી છે કા, આરતીની તૈયારી થાય છે. ઝુમર ને એવું કેટલા કેટલા ઝુમર છે જો ચડાવેલા. શું ધૂણો અહીંયા હજી ચાલુ જ છે, અખંડ ધૂણો. દર્શન કરી લીધા બધાએ. અને આ મંદિર છે નવું બને છે, નકર કાંઈ અહીંયા મંદિર નહોતું. મધ જુઓ કવડું મોટું છે, દેખાય છે તમને મધ? જો મોટું જબર મધ છે આ રહ્યું, જો મોટું જબર મધ છે છે ને મંદિરમાં મધમાખી. હા, દેવા બાપાનું. હા, જય શ્રી દેવા બાપાની તેરમી જાગૃતિ તિથિ, તેત્રીસમી તેત્રીસમી તેત્રીસ વર્ષ થયા છે, એટલું થઈ ગયું હશે એમ કહે છે. અને આ નવું બને છે, નકર પહેલાં ખાલી છે ને જો આટલું જ હતું આવડું. આ અમે એકવાર આવ્યા હતા, આટલું હતું. આ નવું બને છે. તરતાય છે. આમ જુઓ કેટલા ઢગલો છે નાળિયેરનો. અહીંયા આરતીનું દીવડા છે થતા છે. જો આ આરતીના દીવડાનું છે. મસ્ત બધું થઈ ગયું છે પહેલાં કરતાં. ઘરે જવા નીકળી ગયા છે એ પાછા. અહીંથી હવે ઘરે જઈને વાગી ગયો છે. જો દિવસ હાથમાં આવી ગયો છે, સાડા પાંચ થવા આવ્યા છે. એરપોર્ટનું ઓલું એરપોર્ટનું જ છે કે એવડું ઈ છે ઈ? હે, અહીંથી દેખાય છે. જો અમે તો કાંઈ નથી જઈએ કે એમ તમને બતાવી દઈએ છીએ અહીંથી બહારથી બારેથી. અહીંયા એરપોર્ટ હીરાસર.
આની
અને શું કે અમે તો કઈ બલંગ પટ્ટી. અહીંથી જવાનું એરપોર્ટ નો ગેટ આ ઈ જ છે ને? હા, અત્યારે હું રોડા તો જો રોડ બને જો આવડો આ એરપોર્ટ.
તો આ શું હોય?
જો એ પૂરું થઈ ગયું એરપોર્ટનું. ગમે ના જવું હોય અહીંથી મળી જાય પ્લેન હો, પ્લેન મળી જાય અહીંથી તમારે જેને આવવું હોય એને. મારા રાજકોટમાં નહીં?
કોને જ આવી ગયો.
હા, રાજકોટ જ ને, એટલે તો કઉ છું.
અહીંયા છે પેલા
ઊભા રહી ગયા છે, એ થાકી જાય છે એ અમે રહી રહીને. ખોડિયાર હોટલ. હા, જો મી તમારે આટા મારવા મળ્યો છે.
હાલો ને હાલો હાલો.
ક્યાં હાલો? લાલા ભગવાનને જો લૂટસ દીધું છે બે. આજ તો લાલા ભગવાન ચોટીલા જઈ આવ્યા છે. સનસેટ ક્યાં સુધીનો થઈ ગયો છે? ખાઈ નહીં, તમને બધાને બતાવું છું. કા રુદ્રા? અને આ છોકરાઓ ભાગ ખાતા હોય એ બતાવું. હું કાંઈ નથી ખાતી એ પેલા કહું છું.
હોટલનો બિલ લઈ લીધો.
હા, હોટલનો કાર્ડ નો લઈ.
ભલે દવાની પાણીની બોટલ જ લીધી હોય.
હા, હોટલ અમે ઊભા રહ્યા એમ ભલે દસ ની એ બધું આપી ગયું. બોલો, આ બાજુ સાંડા ભગવાન આમ મૂકે છે, સૂર્ય આમ હાથમે હાથમે કઈ બાજુ એ નથી ખબર પડતી. આમ અત્યારે એમનો મજા થાકી ગયા, પાછા ઉભા રહી ગયા. પોરો ખાવા ઉભા રહી ગયા છે ઈ પાછા.
ઓલા જો ખટારા વાળા.
હા, લે તું કે તો હું તો ખટારા વાળાને બતાવી દઉં. બીજું હું જવો, ખટારા વાળો પાછો પાછો આવે. બસ બધાય જોઈ લેજો.
શું કરે? ભૂંગળા હે.
જો પોલીસ વાળાની બસ જાય છે. જો આ બધા એમાં પોલીસ વાળા બેઠા હે. પોલીસ વાળી ત્રણે ત્રણ પોલીસની બસ છે, બધા એમાં પોલીસ. અમારું રાજકોટમાં આગમન થઈ ગયું છે. જો રામનાથનું મંદિર જો દેખાય છે, રામનાથ મહાદેવનું મંદિર. જય રામનાથ મહાદેવ. રાજકોટમાં અમે આવી ગયા છીએ. જો.